રાજ્યભરમાં આવેલા તમામ રેસ્ટોરન્ટ અને હોટલોમાં ફાયર સેફ્ટીના ચેકિંગના આદેશોને પગલે ગોધરામાં પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગોધરા નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા શહેરના બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા ચોપાટી અને શ્રીકૃષ્ણ સ્વીટ માર્ટ તથા હોટલ સતલુજ અને નાસ્તાવાલા નામના રેસ્ટોરન્ટમાં તેમજ ગોવિંદી મિલ મોલમાં ગંભીર બેદરકારી સામે આવી હતી. આ તમામ જગ્યાઓ પર પરવાનગી વગર ધમધમતી હોટલોમાં પતરાના શેડમાં રસોડું ચલાવવા ઉપરાંત ફાયર સેફ્ટીના કોઈ ઉપકરણો જોવા મળ્યા ન હતા. ફાયર વિભાગે તમામ એકમોને બંધ કરવાની કામગીરી હાથ ધરી હતી.
આજરોજ ગોધરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં આવેલા ત્રણ રેસ્ટોરન્ટ અને એક મોલને બંધ કરવામાં આવેલા છે, જ્યાં ફાયરની સુવિધા અમને જાણવાના અભાવના કારણે તે સિસ્ટમ ઓછી હતી અને કોઈ સિસ્ટમના જે અમે ફાયર ચેકિંગમાં ગયા ત્યાં સિસ્ટમનો અભાવ હતો, તેથી કારણે અમે આજે નોટિસ આપી અને એને ટેમ્પરરી બંધ કરવામાં આવેલી છે. જ્યાં સુધી ફાયરની સિસ્ટમના સાધનોને ઇન્સ્ટોલેશન નહીં થાય ત્યાં સુધી તે બંધ બંધ રાખવામાં આવશે ગોધરામાં, જે ગોધરાની પબ્લિકને સેફ્ટી માટે આ કામ કરેલ છે.